જુનાગઢના પાંચમા નવાબ મહાબતખાન બીજા ઈસવીસન અઢારસો ને એકાવનમાં અપુત્ર મરણ પામતા તેના નાના ભાઈ મહાબતખાન બીજા જુનાગઢના છઠ્ઠા નવાબ તરીકે ગાદીનશીન થયા હતા. ગાદીનશીન થયા ત્યારે તેમની ઉંમર માત્ર ચૌદ વર્ષની હોવાથી તેઓ એકવીસ વર્ષના ન થાય ત્યાં સુધી Kathiyavad British political agent Colonel લેગની સલાહથી જુનાગઢનો વહીવટ ચલાવવા માટે ત્રણ સભ્યોની એક રીજન્સી કાઉન્સિલ નીમવામાં આવી હતી. ઈસવીસન અઢારસો ને અઠ્ઠાવનમાં નવાબ એકવીસ વર્ષના થતાં તેમને સંપૂર્ણ સત્તા સોંપવામાં આવી હતી. એક શાસક તરીકે નવાબ મહાબતખાન બીજાના પ્રજા કલ્યાણ કાર્યો વિશે હવે આપણે જાણીશું. તેમાંનું પ્રથમ કાર્ય કુશળ વહીવટ. રાજ્યનો વહીવટ પ્રજાપ્રિય હોય તો પ્રજાના રાજ્ય પ્રત્યેના માન અને આદરમાં વૃદ્ધિ થાય છે તે નવાબ જાણતા હતા. તેથી તેમણે કુશળ વહીવટ સ્થાપીને પ્રજાનો પ્રેમ સંપાદન કર્યું અને કોઈ પણ જાતના નવા કર નાખ્યા વિના રાજ્યની આવક વધારીને છ ગણી કરી હતી. બીજો સુધારો વહીવટતંત્રનું આધુનિકરણ. વહીવટતંત્ર દ્વારા પ્રજાની મુશ્કેલીઓ ઝડપથી દૂર થઈ શકે તે માટે વહીવટનું આધુનિકરણ પણ કર્યું હતું અને વીસ ખાતાઓ અલગ અલગ શરૂ કર્યા હતા. રાજ્યના દીવાનોની દીર્ઘદ્રષ્ટિ, અનુભવ અને પ્રજા કલ્યાણની ભાવના તથા અમલદારોના માર્ગદર્શન, ઉત્તેજન અને ખોટા કાર્યો ઉપરના નિયંત્રણોને કારણે રાજ્યમાં અનેક સુધારો કરાયા. પરિણામે રાજતંત્ર મધ્યયુગીન જૂની પ્રણાલીમાંથી બહાર આવ્યું અને આધુનિકરણના પગરખાં થયું. ત્રીજો સુધારો નવા ગામો વસાવ્યા. જંગલ વિસ્તારમાં ખેતી માટે જમીન ફાજલ પાડી નવા ગામો વસાવ્યા હતા. ચોથો સુધારો નવી અદાલતો શરૂ કરાઈ. પ્રજાના હિતાર્થે નવી અદાલતો પણ જુનાગઢમાં સ્થાપી. જુનાગઢમાં ડિસ્ટ્રિક્ટ અને સેન્સર કોર્ટ તથા હજુર અદાલત પણ સ્થાપવામાં આવી હતી. પાંચમો સુધારો સંદેશા વ્યવહાર તથા આવાગમનના સાધનોનો વિકાસ. પ્રજાને ટપાલની સુવિધા મળે તે માટે પોસ્ટ ખાતું શરૂ કરાયું. ધોરાજીથી જુનાગઢની તારની લાઇન નાખવામાં આવી. વેરાવળ બંદરનો પણ સારો એવો વિકાસ કરવામાં આવ્યો. વેરાવળ બંદરને વિકસાવવા માટે અલગ અલગ યોજનાઓ શરૂ કરવામાં આવી. આમ સંદેશા વ્યવહાર અને આવાગમનના સાધનોનો વિકાસ જુનાગઢ દ્વારા કરાયો હતો. છઠ્ઠો સુધારો શિક્ષણ ક્ષેત્રે વિકાસ. જુનાગઢમાં શિક્ષણના પ્રસાર માટે મહાબત ખાનજીની હાઈસ્કૂલ શરૂ કરવામાં આવી હતી. ઉચ્ચ અભ્યાસ કરનારને શિષ્યવૃત્તિ મળતી હતી. બહાદુર ખાનજી કોલેજ પણ શરૂ કરવામાં આવી હતી. સાતમો સુધારો આરોગ્ય વિષયક સુધારા. પ્રજાના આરોગ્ય માટે જુનાગઢમાં આધુનિક પદ્ધતિથી હોસ્પિટલ બાંધવામાં આવી હતી. આઠમો સુધારો ગેજેટનો પ્રારંભ. રાજ્ય પોતાના હુકમથી પ્રજાને જાણ થાય તે માટે દસ્તુલ અમલ સરકાર નામનું ગેજેટ પણ શરૂ કર્યું હતું. નવમો સુધારો બગીચાઓનો વિકાસ. સક્કરબાગ, મોતીબાગ જેવા બગીચા વિકસાવ્યા હતા. તેમાં કેસર કેરીનું વાવેતર કરાતું હતું. દસમો સુધારો બજારોનું આધુનિકરણ. બજારો પહોળી અને સુશોભિત કરાઈ. રાજ્ય તરફથી વિશિષ્ટ ડિઝાઇનની દુકાનો બંધાવી તે વેપારીઓને ભાડે આપવામાં આવતી હતી. અગિયારમો સુધારો સાર્વજનિક બાંધકામ. મુસાફરખાના, નવા ઉતારા, ટંકશાળા, લોલ અને સોનરખ નદી ઉપરનો સુંદર અને ભવ્ય પુલ બાંધવામાં આવ્યો હતો. અને અંતે મૂલ્યાંકન. આમ મહાબત ખાન બીજાએ શાસન દરમિયાન જુનાગઢ રાજ્યની આવક, આબાદી અને પ્રતિષ્ઠામાં વધારો થયો હતો. જુનાગઢમાં સુંદર બગીચાઓ, ભવ્ય મકાનોના બાંધકામથી શહેરની શોભામાં પણ વૃદ્ધિ થઈ હતી. તેથી જ મહાબત ખાન બીજાને આધુનિક જુનાગઢના સર્જક પણ કહેવામાં આવે છે.